નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું શેર માર્કેટની, કારણ કે જે પ્રકારે અત્યારે હાલ શેર માર્કેટની સ્થિતિની આપણે વાત કરીએ તો તે તેજીમાં જોવા મળી રહ્યું છે. સેન્સેક્સ હોય, નિફ્ટી હોય કે પછી નિફ્ટી ફ્યુચરની આપણે વાત કરીએ તો અત્યારે તેજીનો દોર જે માર્કેટમાં ખાસ કરીને ચાલી રહ્યું છે અને એવામાં સેબીનો એક અભ્યાસ કે જે સામે આવ્યો છે ને તે ક્યાંક ને ક્યાંક એક પ્રકારે કહી શકાય કે ચિંતાજનક આ જે અભ્યાસ છે, જેમાં ખાસ યુવાઓ માટે એક વાત કરવામાં આવી છે. સેબી દ્વારા જે અભ્યાસ કરવામાં આવ્યો છે તેમાં જે શેરબજારમાં યુવા પેઢી જે રમીને બરબાદ થઈ રહી છે અત્યારે, ખાસ તે પ્રકારની એક વાત તેમાં કરવામાં આવી છે. છેલ્લા 3 વર્ષની વાત કરવામાં આવી છે, જેમાં છેલ્લા 3 વર્ષમાં જે વાયદાના જુગારમાં 1.32 કરોડ ટ્રેડર્સે રૂપિયા 1.80 લાખ કરોડ કે જે ગુમાવ્યા છે. આ એક વાત સામે આવી રહી છે, જે ખાસ કરીને જે પ્રકારનો અભ્યાસ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ જે રિપોર્ટ સામે આવ્યો છે. વ્યક્તિગત ટ્રેડરોના ભોગે શેર દલાલો અને જે એક્સચેન્જો છે તે કરોડોની કમાણી કરી રહ્યા છે. 75% ટ્રેડરોને એફએન્ડઓની લત કે જે લાગી ગઈ છે. આ એક જે એફએન્ડઓને લઈને પણ ખાસ વાત કરવામાં આવી છે. એટલે કે આ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. એક તરફ જે પ્રકારે તેજીનો માહોલ છે અને તેમાં ખાસ કરીને જે નવા ટ્રેડર્સ છે, જે યુવાઓ છે, તેમણે કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન કે જે રાખવું જોઈએ, કારણ કે જે પ્રકારનો આ રિપોર્ટ છે તેની પણ આગળ વાત કરીશું કે ઘણા બધા જે યુવાઓ છે કે જેમણે પોતાની મૂડી કે જે ગુમાવી પણ છે, મહામૂલી મૂડી કે જે આમાં લગાવતા હોય છે અને તેમાં જે નુકસાનીનો સામનો પણ તેમને કરવો પડતો હોય છે. ત્યારે આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છે. કઈ કઈ ખાસ બાબતો છે કે જે યુવાઓ માટે ખાસ જે જાણવા લાયક રહે છે, શેર માર્કેટ માટે ખાસ કરીને અત્યારે હાલની પરિસ્થિતિ શું છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે બે એક્સપર્ટ જોડાઈ ગયા છે, ભગીરથ પરસાણા અને સાથે જ હરેશભાઈ મોતિયાની આપણી સાથે જોડાઈ ગયા છે, શેર માર્કેટ એક્સપર્ટ. બંને સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર, નમસ્કાર.
સૌથી પહેલાં હરેશભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. જે સેબીએ અભ્યાસ કર્યો છે તેમાં એક તરફ જે તેજીનો માહોલ છે અને બીજી તરફ ખાસ યુવાઓ માટે આ એક તેમનો અભ્યાસ છે કે શેરબજારમાં રમીને યુવા પેઢી કે જે બરબાદ થઈ રહી છે, એફએન્ડઓની જે સતત તેમને લત લાગી રહી છે, વાયદાના જુગારની જે પણ વાત કરવામાં આવી છે, આપની દ્રષ્ટિએ આ જે રિપોર્ટ છે, આ જે વાત છે, કેટલા અંશે સત્ય છે?
જો ફક્ત યુવા પેઢી ઉપર નથી, આ તો અત્યારે હાઇલાઇટ કરવામાં આવ્યું છે કે યુવા પેઢી, જગ જાહેર વાત છે, આજની વાત નથી, બહુ જૂની વાત છે. હું તો કેટલા વર્ષોથી આ ફિલ્ડમાં છું અને 40 વર્ષ મને થઈ ગયા અને 40 વર્ષથી એ જ સાંભળતો આવું છું કે આમાંથી 5% વ્યક્તિ જ પ્રોફિટ કરી જાય છે, બાકી 95% વ્યક્તિ તો નુકસાન જ કરતા હોય છે.
એ તમે વાયદામાં તમે ક્યારે બી કામ કરો તો નુકસાન જ છે. એટલીસ્ટ આ વખતે એક સારી વાત આ આવી ગઈ છે. પહેલા તો ફક્ત ફંડામેન્ટલ ઉપર જ કામ થતું હતું, હવે એટલીસ્ટ ટેકનિકલ આવી ગયું છે. રિક્વેસ્ટ એ જ છે, મેં ઘણા બધા સેમિનાર્સ કર્યા છે, વર્કશોપ્સ કર્યા છે, કોલેજોમાં જઈને કર્યા છે, એમબીએ ના સ્ટુડન્ટને કર્યા છે, એમએસ યુનિવર્સિટી, આણંદ વગેરે વગેરે ઘણા બધા કોલેજોસમાં જઈને અને બધે જઈને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ મેઇન વાત એક કહું તો જે મારો ઓબ્ઝર્વેશન છે ને, એ વખતે પણ મેં એ તે વખતના જે ચેરમેન હતા અમદાવાદ સ્ટોક એક્સચેન્જના, એને બી મેં વાત કરી હતી કે ક્યાંક સિલેબસમાં નાનપણથી સ્ટોક માર્કેટ જે છે, financial market rather, stock market નહીં, ફિનાન્શિયલ માર્કેટનો સબ્જેક્ટ એડ કરવો જોઈએ અને બેસિક્સ નાનપણથી સમજાવવું જોઈએ. એટલે જેમને ફિનાન્શિયલ લાઈન લેવી છે, એટલે કોમર્સ અને સાયન્સ, તો જો કોમર્સ લેવી છે તો ત્યાંથી બેસિક્સ આ બધી વસ્તુ સમજાવવાની જરૂર છે. સી, ટેકનિકલ કોઈ એક પર્ટિક્યુલર આરએસઆઈ નથી કે એમએસીડી નથી કે સ્ટોકેસ્ટિક નથી, ઘણા બધા પેરામીટર્સ છે, ઓસિલેટર્સ છે, સ્ટડીઝ છે વગેરે, ઘણું બધું સમજવાનું છે, જાણવાનું છે. સવાલ આવે છે કે શોર્ટ ટર્મમાં બધાને કમાવાની ધગશ હોય છે, રાઈટ? અહીંયા એક વખત, બે વખત, ત્રણ વખત કોઈ વ્યક્તિ કમાઈ જાય છે, પછી એમને એક ટેવ પડી જાય છે કે ના, કે મેં કમાઈ લીધું, ચલો હવે આજ તો આપણું ભવિષ્ય છે, અહીંયાથી આપણે બહુ કમાઈ શકીએ છીએ. જી હા, તમે બહુ કમાઈ શકો છો, બટ એટલીસ્ટ you તમારા પાસે નોલેજ હોવું જરૂરી છે. અને આપણે જો તો આપણા ચેનલમાં જે આપણે કાર્યક્રમ ચાલે છે આપણી ચેનલ ઉપર રોજ સવારે 8:30 થી 9 શેર બજારના ધબકારા, છેલ્લા 19 વર્ષ, 18 વર્ષ ઉપર થઈ ગયા છે. આપણે કાયમ એ જ કહીએ છીએ કે સૌથી પહેલા તો નોલેજ લો, નોલેજ લઈને પછી તમે શેર બજારમાં આવો. એ ફક્ત હવે ખાલી યુવા પેઢી માટે નથી, આપણે બધા માટે કહીએ છીએ અને બધા માટે આ લાગુ પડે છે કે નોલેજ વગર તમે કોઈ પણ વસ્તુ લેશો, ગમે તે ફિલ્ડમાં જશો, તમે નુકસાન જ કરવાના છો, તમને ક્યાંય કઈ પ્રોફિટ નહીં મળી જાય. કોઈ પણ તમે ફિલ્ડ લો તો નોલેજ વગર માર્કેટમાં આવવું એ નુકસાનકારક છે. અને પ્લસ સેબીએ જે કીધું છે એ ખાસ કરીને એફએન્ડઓ ઉપર કીધું છે કે future and options. Future and options ખરેખર બહુ આમ જોવા જાવ તો બહુ સારી વાત છે જો તમે એને સમજી ગયા હો તો, અને જો તમે ના સમજો તો પછી એના જેવું કોઈ પોઈઝન નથી, એના જેવું કોઈ ઝેર નથી. તો રાજાને રંક પણ એફએન્ડઓ બનાવી શકે છે અને રંકથી રાજા પણ તમને એફએન્ડઓ બનાવી શકે છે. પણ સવાલ એ છે કે નોલેજ તમારા પાસે હોવું જોઈએ. તો જે આપણે અવારનવાર આપણા કાર્યક્રમમાં શેર બજારના ધબકારામાં આપણે આપણા દર્શક મિત્રોને ચેતવતા હોઈએ છે. હવે જે થયું છે એ ગ્રીડમાં થયું છે, જે રીતના માર્કેટ ચાલ્યો છે એમાં હું એમ જ કહીશ કે ભાઈ જે પણ છે એ મેલ ફિમેલના બી તમે આંકડા જોશો તો એમાં ફિમેલે ઓછું નુકસાન કર્યું છે. નુકસાન તો એમને બી કર્યું છે. I think 89% કે 87% ફિમેલ છે નુકસાનમાં, તો 91, 92% મેલ છે. તો શું એટલે મેં નુકસાન બધાએ કર્યું છે, નાના નાના મોટા માણસોને. અને જે આલ્ગો ટ્રેડિંગ વાળા છે એ લોકો જ એકલા કમાઈ ગયા છે આમાં. Algo trading is something new into this market as compare to the 50, 100 years old market, right? તો આલ્ગો ટ્રેડિંગ એટલે નોલેજ છે. નોલેજ લઈને તમે અંદર આવ્યા છો તો જો એ લોકો કમાઈ રહ્યા છે. યસ.
ભગીરથભાઈ, જે યુવાઓની ખાસ જે સેબી દ્વારા તેમાં કરવામાં આવી છે, પરંતુ હરેશભાઈ જણાવ્યું કે ઘણા બધા જે લોકો છે તે નુકસાનીનો સામનો કરતા હોય છે, પરંતુ અત્યારના યુવાઓની વાત કરીએ કે કોઈને જુએ છે અને તેમાંથી થોડું ઘણું શીખીને તરત તેની શરૂઆત કરી દેતા હોય છે. આ પણ એક કારણ છે કે આ આંકડાઓ જે સામે આવ્યા છે.
હા, એટલે આમાં કેવું છે કે કોઈ પણ માર્કેટમાં તમે જાઓ તો નોલેજ, જેમ હરેશભાઈએ કીધું કે નોલેજ જરૂરી છે, એમ નોલેજ ફ્યુચર એન્ડ ઓપ્શનના તમે જોશો ને સીએ ના કોર્સમાં પણ ફ્યુચર ઓપ્શન આવે છે, જે હાઈલી ફાઇનાન્શિયલ બાજુ જતા હોય છે. ઘણા એમબીએ ના કોર્સમાં, બીબીએ ના કોર્સમાં આ કોલપુટના ઘણા ચેપ્ટરો છે, કોલપુટ ઓપ્શન ફ્યુચર માર્કેટના ચેપ્ટરો છે ને એ લોકો કરતા હોય છે. પણ હવે અત્યારે શું થયું છે કે સેબીએ આ જે કીધું છે કે નુકસાન કરે છે, તો નુકસાન કરે તો સામે કોઈ કમાઈ રહ્યા છે, બરોબર? એક જણો નુકસાન કરે તો સામે કમાઈ રહ્યા છે. પણ એમાં એવું છે કે જેની જોડે નોલેજ નથી કે ફ્યુચરને ગેમ્બલિંગ સમજે છે, ફ્યુચર અને ઓપ્શનને, કે ભાઈ આજે કોલ લીધો 10 પૈસા કે રૂપિયા વાળો છે એ 5 રૂપિયા થઈ જશે અને એ ગેમ્બલિંગ કરી રહ્યા છે લોકો. એ ગેમ્બલિંગ નથી આમાં. પણ ઘણી વખત શું થતું હોય છે કે ટાઈમ મની જે છે એ કોલના પ્રીમિયમ હોય છે, કે જેમ આપણે ઇન્સ્યોરન્સ લેતા હોઈએ, બરાબર, તો ઇન્સ્યોરન્સ કંપની ઓલવેઝ પ્રોફિટ કરતી હોય છે. કેમ કે કોલ પુટ કોલ વેચતા હોય છે, એટલે કે પ્રીમિયમ વેચતા હોય છે. એમ આ સ્ટોક માર્કેટમાં પણ આ જે ફ્યુચર એન્ડ ઓપ્શન છે એક રિસ્ક મેનેજમેન્ટ કરવાનું એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, ઓપ્શન અને ફ્યુચર બંને, બરોબર છે. એમાં હેજ કરીને ઘણા લોકો કમાતા હોય છે, ઘણા લોકો એમાં પોર્ટફોલિયો મેનેજમેન્ટ, પોર્ટફોલિયો ઘણી વખત ઉપર જતો હોય તો એને હેજ કરવા માટે કે કોઈ મોટી ઇવેન્ટ છે એમાં હેજ કરવા માટે એ લોકો કોલના કે પુટ લઈને બેસતા હોય છે અથવા કોલ વેચીને બેસતા હોય છે. એ રીતનું આખો પોર્ટફોલિયો મેનેજ કરવાનું એક ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને આ જે કોલ અને પુટ અને ફ્યુચરથી જ એટલી લિક્વિડિટી છે માર્કેટમાં. જો આ કોલ અને પુટ ના હોત અને ફ્યુચર ના હોત, આ જે તમે એફએન્ડો કહો છો એ જો ના હોત તો એટલી બધી માર્કેટમાં લિક્વિડિટી પણ ના હોત. અને લિક્વિડિટી થવાનું કારણ બી આ જ છે કે તમને ઇન્વેસ્ટરને ગમે ત્યારે જે શેર વેચવો છે મોટી ક્વોન્ટિટીમાં હોય તો વેચાય છે. એનું કારણ શું છે કે ફ્યુચર ઓપ્શન અવેલેબલ છે માર્કેટમાં અને દરેક માર્કેટમાં ફ્યુચર એન્ડ ઓપ્શન અવેલેબલ છે. એવું નથી કે નુકસાન કરવાથી પણ સેબીએ શું કરવું જોઈએ કે આના અમુક પર્ટિક્યુલર જોવું જોઈએ કે આ વસ્તુના નોલેજ કેટલામાં લોકો છે અને નોલેજ ના હોય એ લોકોને કઈ રીતના ટ્રીટ કરવા, અને જે નોલેજ વાળા હોય કે એને જો કોઈ કોર્સ કરે કે જો ફ્યુચર એન્ડ ઓપ્શન જેમાં કરવું છે તો એ લોકોને અમુક કોર્સિસ ને એવું આવે તો ઘણા લોકોને બેનિફિટ થાય ને આ જે યુવાનો જે ગુમાવી રહ્યા છે કે જે રિટેલ પબ્લિક ગુમાઈ રહી છે એ નોલેજના અભાવે ગુમાઈ રહી છે. અને શેર બજારમાં એક નિયમ છે સાહેબ કે પૈસા જેની જોડે હોય ને એ સવારે આવે અને 3:30 અનુભવ લઈને જાય, અને અનુભવી હોય ને એ પૈસા કમાઈને જાય. એટલે આપણે જેમ કોઈ કોર્સની ફી ભરતા હોઈએ ને એ રીતની એક ફી ચૂકવી રહ્યા છે જે નવા છે, નવા લોકો છે એક ધારો કે 3 લાખ કે 4 લાખ રૂપિયાનો લોસ કરે છે, બરોબર. તો આજે કોઈ પણ વસ્તુમાં તમે બિઝનેસમાં કે નોલેજ લેવા જાઓ ત્યારે પ્રેક્ટિકલ નોલેજ એ જરૂરી છે. તો પ્રેક્ટિકલ નોલેજ અહીંયા લઈ રહ્યા છે, કોઈ પણ બિઝનેસ કરશે કોઈ માણસ તો એમાં કેપિટલ જોઈશે. એમ આ ધારો કે બિઝનેસમાં કોઈ કહે છે કે ફ્યુચર એન્ડ ઓપ્શનમાં મારે ટ્રેડર બનવું છે, ઘણા લોકો અત્યારે પ્રોફેશનલ બની રહ્યા છે કે ખાલી અમારે શેર બજારમાં ટ્રેડિંગ જ કરવું છે અને એમાંથી જ પૈસા કમાવા છે. તો એ લોકોને જેમ નોલેજ કોઈ પણ બિઝનેસનું નોલેજ હોય એ પ્રમાણે ક્યાં મટીરિયલ જે આ જે એ રીતનું શેર બજારમાં પણ નોલેજ જરૂરી છે. અને શેર બજારના નોલેજ ફ્યુચર એન્ડ ઓપ્શનની થિયરી શું છે, કઈ રીતે ભાવ વધી રહ્યા છે, શેના બીટા કેટલા છે, કોલનો બીટા કેટલા છે, એ બધું જોઈને ટાઈમ વેલ્યુ શું છે આ શેરની, કે કોઈ પર્ટિક્યુલર વસ્તુ ઇવેન્ટ છે ત્યારે જે પ્રીમિયમ વધતા હોય છે એનું કારણ છે, આ બધું સમજીને જો કામ કરે તો ઘણા લોકો કમાય છે અને સારું એવું કમાય છે નોલેજ હોય એ. અને જેને નોલેજ નથી એ ઘણા લોકો પૈસા આમાં મૂકી રહ્યા છે.
જે આંકડાઓ છે તેની વાત કરીએ તો જે છેલ્લા 2022થી લઈને 2024 સુધી જે આમાં આંકડા છે, 93% જે વ્યક્તિગત ટ્રેડરો, એટલે કે I think 1.13 crore કરતાં પણ વધારેનો જે આંકડો છે કે જેમણે જંગી નુકસાની કરી છે, આ વ્યક્તિગત ટ્રેડરોનો આંકડો છે. હરેશભાઈ, એટલે જે આ એક કહેવત છે કે હાર્યો જુગારી બમણું રમે, આ એક કહેવત આપણે સૌ જાણીએ છીએ. શેરબજારમાં પણ આજના જે યુવાઓ છે, ખાસ કે જેમની હિસ્સેદારી છેલ્લા જે વર્ષોની આપણે વાત કરીએ તો તેમાં 30 વર્ષથી ઓછી વય ધરાવતા જે યુવાઓ છે એમના ટ્રેડરોની જે હિસ્સેદારી છે ચિંતાજનક રીતે વધી છે. અને જે આ કહેવત કીધી કે હાર્યો જુગારી બમણું રમે, એ કહેવત કેટલા પ્રમાણમાં અત્યારે લાગુ પડી રહી છે? કારણ કે હાલ તો તમામ વસ્તુ જે આપણે આંગળીના ટેરવે થઈ રહી છે, મોબાઈલ તમામના જોડે જે આવી ગયા છે, એટલે આ બાબત કેટલી અસર કરે છે?
એ વાત તો સાચી છે કે હાર્યો જુગારી બમણો રમે, પણ હું સાથે બીજી વાત બી કરું. મેં ઘણી વખત આપણા કાર્યક્રમમાં, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં મારા અનુભવો મેં સામે મૂકેલા છે. બહુ જૂની વાત છે, હવે તો હું આ બધું નથી કરતો, પણ પહેલા જ્યારે હું બહુ પ્રોફેશનલી કામ કરતો હતો ને, કારણ કે હવે હું સેબી રજિસ્ટર્ડ નથી એટલે હું નથી કરતો. હવે વાત એ છે કે જ્યારે આ સેબીનો આ નિયમ આવ્યા એ પહેલાની હું વાત કરું તો ત્યારે મેં નહીં નહીં તો અરાઉન્ડ 450, 500 જેટલા મેં વર્કશોપ્સ ને ક્લાસીસ લીધા છે. મારા પાસે ક્લાયન્ટલ બેઝ પણ એ વખતે ખૂબ જ સરસ હતો, સારો હતો. નાના નાના યુથ કહીએ એ બી હતા. એ યુથમાંથી તમને બે ત્રણ દાખલા જો તમને સમજાવું તો હારેલો જુગારીની વાત નથી. મેં એક દાખલો એવો આપ્યો હતો કે જે મને અત્યારે તાત્કાલિક યાદ આવે છે કે એક વ્યક્તિ હતો, નાનો છોકરો, means say રફલી around 28, 29 years old, 28-29 વર્ષનો જ વ્યક્તિ હતો એ છોકરો. એ મારા ઓફિસમાં આવેલો, મને મારી ફી આપી, મને કે હરેશભાઈ, મને ટીપ આપો. તો એ વખતે મને મારુતિ બહુ સ્ટ્રોંગ દેખાતી હતી, on the verge of breakout હતો. તો મેં એને કીધું, મારુતિ લઈ લેજે. તો એને ક્યાંક એને મારુતિ લીધા, ક્વોન્ટિટીમાં લીધા એને, અને તરત જ મારુતિ ત્યાંથી એમ કહેવાય કે અડધા કલાકમાં જ, હવે મારુતિની મુવમેન્ટ બહુ નાની મુવમેન્ટ નથી હોતી, બહુ મોટી મુવમેન્ટ હોય છે, તો એ અડધા કલાકમાં જ મારુતિમાં કંઈક બ્રેકઆઉટ આવી ગયું. તો એવું સારું કે જે મારુતિ મીન્સ એને એ અડધા કલાકમાં રફલી 2.5 લાખ રૂપિયા એને કંઈક અપાઈ દીધા. એને બહુ હ્યુજ ક્વોન્ટિટીમાં કામ કરેલું. તો હવે 2.5 લાખ રૂપિયાનો એનો પ્રોફિટ થઈ ગયો ને, તો ભાઈ આમ એક્સાઇટમેન્ટમાં બહુ એ થઈ ગયું. એટલે હજી તો એ એના ઓફિસમાં નહીં પહોંચ્યો હોય, ઘરે નથી પહોંચ્યો વગેરે. તો he was so મેડ કે દોડતો પાછો મારા પાસે આવ્યો ને એને કંટ્રોલ કરવું અમુક ટાઈમે ભારે પડી ગયું હતું. પછી મેં એને કીધું, મેં એક કામ કર કે હવે તું 2 દિવસ તું ના રમતો, તને પ્રોફિટ મળી ગયું છે આટલું બધું, તો જસ્ટ પેશન્સ રાખ, ધીરજ રાખ અને તારો જે ઓબ્જેક્ટ છે, તારે ઓસ્ટ્રેલિયા કે ન્યુઝીલેન્ડ જવાનો હતો એ, તો મેં કહ્યું તું એ જ એના ઉપર હવે કોન્સન્ટ્રેટ કર કે you have earn around 2,50,000 plus. But એ પોતાને કંટ્રોલ જ નતો કરી શકતો. અને પછી મેં બી એને મેસેજ આપવાના બંધ કરી દીધા કે ભાઈ, એને કંટ્રોલ કરવા માટે મેં બી મેસેજ આપવાના બંધ કરી દીધા. ખબર પડી કે બીજા કે ત્રીજા દિવસે એ 2.5 લાખ તો એના ગયા ગયા જે કમાયો હતો, એના કરતા ઉપરાંત બીજા બી નુકસાન કરીને આવતો રહ્યો. તો ફક્ત હારેલો જુગારી નહીં, અહીંયા કમાયેલો વ્યક્તિ પણ ડૂબી જાય છે. તો સવાલ એ છે કે મારો અનુભવથી હું કહું છું, નોલેજ તમારા પાસે જરૂરી છે, ફક્ત નોલેજ નહીં, તમારા પાસે ડિસિપ્લિન અને કંટ્રોલ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો તમે ડિસિપ્લિનથી કામ નથી કરતા, તમે તમારા જાત ઉપર કંટ્રોલ નથી કરી શકતા, તો મહેરબાની કરીને આ માર્કેટમાં આવવાની જરૂર નથી. એક બીજો શેર છે કે ત્યાં વ્યક્તિ જે છે એ ઉંમરલાયક વ્યક્તિ હતો. ઉંમરલાયક વ્યક્તિ એટલે he must be around 45-50. હવે એનું એક્સાઇટમેન્ટ હું તમને વાત કરું. 3:15 વાગે મેં એક ન્યૂઝ વાંચી, ઇન્ટરનેટ, બહુ જૂની વાતો છે બધી. પુંજલોય ના, અબાન ઓફશોર, અબાન ઓફશોર, અબાન ઓફશોર. તો અબાન ઓફશોરની મેં ન્યૂઝ વાંચી એ વખતે Aban Offshore was a big big stock, right? 3:15 વાગે મેં વાંચી કે વેનેઝુએલામાં એની જે ઓઇલ ડ્રિલિંગ મશીન છે એ તૂટી ગઈ છે અને ત્યાંના વેનેઝુએલાના પ્રેસિડેન્ટે એ કંપની ઉપર બાન લગાડી દીધું છે અને કેટલા વ્યક્તિઓ મરી ગયા છે અને વગેરે કેઝ્યુઅલ્ટીઝ ને વગેરે વગેરે ઘણું બધું થયું હતું. એટલે મેં ન્યૂઝ વાંચીને મેં અહીંયા ભાવ જોયો તો ભાવ વોઝ નોર્મલ, એ જ ભાવ ચાલતો હતો. એટલે મેં મારા મીન્સ મારા મેમ્બરને મેં કીધું, મેં કોઈ કામ કર, તું આ વેચીને જા. તો એને એ વખતે લોટ સાઇઝ બી મોટી હતી, તો એ શોર્ટ કરીને ગયા અને બીજા જ દિવસે એ વસ્તુ નીચેની સર્કિટ, કેમ કે એ વસ્તુ એકદમ હાઇલાઇટ થઈ ગઈ. હાઇલાઇટ થઈ ગઈ એટલે નીચેની સર્કિટમાં ખુલી. તો સવારે જ્યારે 10 વાગે, એ વખતે 10 વાગે માર્કેટ ઓપન થતું હતું, 10 વાગે જ્યારે માર્કેટ ઓપન થયું તો ભાઈએ તો જે પ્રોફિટ કરેલો, he was excited like anything. આમ કહીએ ને કે ગાંડપણ આવી ગયું તેના અંદર, એટલો બધો ગાંડો થઈ ગયો તો, મીન્સ એટલો બધો એક્સાઇટેડ એ વ્યક્તિ થઈ ગયો તો કે વાત ના પૂછો. ઘરમાં બૂમા બૂમ, એના વાઈફે બધા દરવાજા બંધ કર્યા, બધું કર્યું. મેં કીધું, અમને શાંત પાડો, શાંત કરો. એટલે મારે એ સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ ત્યાં આપવાની આવી. તો ત્યાં મારા કોન્સન્ટ્રેશન ટોટલી એના ઉપર કે ક્યાંક આ એક્સાઇટમેન્ટમાં કંઈક ઊંધું ચત્તું નથી છે. કહેવાનો મતલબ છે કે એ બધું થઈ ગયું, ત્યાં બધું શાંત પાડ્યો. એ દિવસે શાંત થયા. ભાઈ મારા પાસે મીઠાઈનું પેકેટ લઈને આવ્યા અહીંયા, આમ ખુશ ખુશ ખુશ. મેં કીધું, બસ હવે શાંતિ, ત્યાં કમાઈ લીધું છે સારું, because he was a bank employee. હવે બેંક એમ્પ્લોય એટલે ક્લેરિકલમાં, તો કોઓપરેટિવ બેંકમાં ક્લેરિકલને શું પગાર હોય છે બધા જાણે છે. અને એમને આટલા બધા કંઈક ફંડ આવી જાય અચાનકથી, તો વન can imagine. તો એટલું બધું એક્સાઇટ થઈ ગયા. પછી મેં કીધું, બસ હવે તું બંધ કરી દે, હવે હું તને કોલ નહીં આપું, મારું કામ પતી ગયું છે, હવે તું જસ્ટ રિલેક્સ કર. મારો હેતુ એ નતો કે એને કોલ નથી આપવો, મારો હેતુ એ જ હતો કે બસ હવે તું શાંતિ રાખ, હવે તું બજારથી દૂર જતો રહે, તને પૈસા મળી ગયા છે. સ્ટીલ જેમ આ છોકરાએ કર્યું એ વખતે 45 થી 50 વર્ષના વ્યક્તિ છે, મારે નામ નથી ડિસ્ક્લોઝ કરવું, એ વ્યક્તિએ કર્યું. એવા તો કેટલા કિસ્સાઓ છે. હારેલો જુગારી તો રમે જ છે, હારેલો જે વ્યક્તિ છે એ તો રમે છે કે એક એક્સપેક્ટેશનમાં રમે છે કે હું આજે નહીં તો કાલે તો સક્સેસ થઈશ. પણ અહીંયા તો જીતેલા વ્યક્તિને ઉંમર લાયક, જેને આપણે મેચ્યોર્ડ ગણીએ છીએ, એ વ્યક્તિ બી ઇમેચ્યોર થઈ જતા હોય છે. તો એવો કોઈ એ ડિસિપ્લિન નથી ને ઘણા એવા વ્યક્તિઓ છે નાની ઉંમરના જે લોકો બહુ મેચ્યોર્ડ હોય છે અને મોટા વ્યક્તિ હોય છે જે ઇમેચ્યોર્ડ હોય છે. તો simple, one has to be. અને આમાં I don't think so SEBI કે કોઈ કંટ્રોલ કરી શકે છે. આમાં કોઈ કદાચ અગર કંટ્રોલ કરી શકે છે તો એ બ્રોકર છે કે રિલેશનશિપ મેનેજર છે કે જે જાણે અને એનું ટ્રેડિંગ એ વખતે કે આટલું બધું થયું છે તો ભાઈ હવે તું થોડોક વેકેશન ઉપર જતો રહે કે તું આરામ કર.
કંટ્રોલ કરવાની વાત છે એ પણ એક મહત્વની છે. ખાસ કરીને જે 2024માં જે આવકોની વિગતો જે જાહેર કરનાર ટ્રેડરો છે તેમાંથી 75% કે જેમની આવક 5 લાખ કરતાં ઓછી છે, આ પણ એક આંકડો સામે આવ્યો છે અને તમામે જે નુકસાની કરી છે છતાં પણ એમાં ટ્રેડિંગ ચાલુ રાખ્યું છે. હવે જે કંટ્રોલની વાત છે ભગીરથભાઈ, શું કરવું જોઈએ જે યુવાઓમાં ખાસ તમામ જે નોલેજની વાત અત્યાર સુધી આપણે કરી છે તેમાં કે વધુને વધુ નોલેજ મળે તેના માટે ખાસ યુવાઓએ શું કરવું જોઈએ, શું ઉપાય છે કંટ્રોલ આ બાબત આવે એના માટે?
એક જો આમાં કેવું હોય છે કે ટર્મિનલ બેસો પર અમુક ડીલરને એક્ઝામો આપવી પડતી હોય છે. ડીલરની બીએસસી કે એનએસસી પર જે સોદા પાડતા હોય છે એ છોકરાઓને એક્ઝામ આપવી પડતી હોય છે, અને ફ્યુચર એન્ડ ઓપ્શન કરતા હોય ને એને પણ એક્ઝામ આપવી પડતી હોય છે નોર્મલ, બરોબર છે. હવે આ જ એક્ઝામ છે ને જેને ફ્યુચર એન્ડ ઓપ્શન કરવું છે, જે ટ્રેડરોએ કરવી છે, બરોબર, એનાથી એના જેવી કંઈક સમકક્ષ કંઈક એક્ઝામ કે એવી એના જે પાસિંગ હોય ત્યારે એ ફ્યુચર એન્ડ ઓપ્શન કરી શકે. પ્રોફેશનલ થોડાક હોય તો એ ટ્રેડરો જ ફ્યુચર એન્ડ ઓપ્શન કરી શકે, એવું કંઈક સેબીએ કરવું જોઈએ. અત્યારે સેબી શું કરી રહી છે કે લોટ સાઇઝ વધારવાની વાત કરી રહી છે. લોટ સાઇઝ વધારશે તો અમુકનો લોસ વધશે, જેને લત પડી છે એ તો લત રહેવાની જ છે, પણ લોટ સાઇઝ વધારશે તો ગુણાકારમાં એ લોસ વધશે એમનો જે છે. આમાં ટેકનિકલી જે ઇન્વેસ્ટરો આવે છે કે ટ્રેડરો આવે છે, ઇન્વેસ્ટરો મોટા ભાગે ફ્યુચર એન્ડ ઓપ્શન ઓછું કરતા હોય છે, પણ જે ટ્રેડરો આવે છે અને જેને ફ્યુચર એન્ડ ઓપ્શન કરવું છે એમને થોડુંક નોલેજ હોવું જોઈએ. ટાઈમ વેલ્યુ શું છે, કોલ પુટની થિયરી શું છે, ફ્યુચર શું છે, ફ્યુચર પ્રીમિયમમાં મળતું હોય છે એના રીઝનો શું છે, ફ્યુચર પ્રીમિયમમાં મળવાનું ઘણી વખત ડિસ્કાઉન્ટમાં હોય છે તો એ શું લેવા હોય છે કે શેની માટે હોય છે, કે આ બધી વસ્તુઓ એવી છે કે એને જોવું પડે અને થોડીક એક્ઝામ આપીને કંઈક સેબી આવું લાવે કે ભાઈ જે લોકો એક્ઝામ પાસ કરે છે એ લોકો ફ્યુચર એન્ડ ઓપ્શન કરી શકશે. પણ આને જે લોટ સાઇઝ વધારવાની વાત અત્યારે સેબી કરી રહી છે એમાં તો નુકસાન વધશે જો આના યુવાનો કરતા રહ્યા તો. કારણ કે જે રૂપિયામાં ધારો કે કોઈ કોલ મળે છે અને એનો 7,000 નો લોટ 7,000 જઈ રહ્યા છે કોઈ માણસના, પણ હવે એ જ કોલની લોટ સાઇઝ 14,000 શેરની થઈ જશે તો એ 1 રૂપિયામાં મળતો હશે તો 14,000 રૂપિયા જશે એ જે તે વ્યક્તિ. એટલે આ રીતની જે લોટ સાઇઝ વધારવાની વાત છે સેબીની, એ તો અવળું ઊંધું થઈ રહ્યું છે. લોકો જોડે પૈસા ગેમ્બલિંગ માટે તો ગમે ત્યાંથી કાઢશે. આજે ઘણા લોકો તો એવા હોય છે ગેમ્બલિંગ માટે પોતાના જે વસ્તુ ના કરવાની એવું કરીને પણ ગેમ્બલિંગ માટે પૈસા લઈને આવે છે, બરોબર. એટલે આ ગેમ્બલિંગની જે વસ્તુ અત્યારે થઈ રહી છે એને સદંતર બંધ કરે, પણ એ જે નોલેજેબલ છે એને પણ લાભ મળે એ રીતની એવી કંઈક વસ્તુ હમણાં લાવવી જોઈએ, જેથી ઘણું સારું હેલ્ધી માર્કેટ થશે. અને આ વસ્તુ જે ટ્રેડરોને કે એને સ્ટ્રિક્ટ બનાવવી જોઈએ સેબીએ, કે અમુક એક્ઝામો પાસ કરાવવી પડે કે કઈ હોય તો એનું પછી જ એ લોકો આ ફ્યુચર એન્ડ ઓપ્શનમાં ટ્રેડ કરી શકે, તો થોડુંક નુકસાન ઘણું ઓછું જાય, કે કારણ કે ટર્મિનોલોજી સમજતા હોય કે શું છે શું છે, થિયરી તો સમજે થોડી, પછી એ પ્રેક્ટિકલમાં આવે. આ રીતની કંઈક વસ્તુ કરવી જોઈએ સેબીએ, બરોબર છે. પણ આ જે અત્યારે લોટ સાઇઝ વધારવાની વાત કરી રહ્યા છે કે લોટ 15, અત્યારે 5 લાખથી 10 લાખની જે લોટ સાઇઝ છે ફ્યુચર એન્ડ ઓપ્શનમાં અને દર 6 મહિને રિવ્યુ થાય છે, એ હવે વધારીને એવું કહેવામાં આવે છે કે 10 થી 15 કરશે અને પછીના 6 મહિના પછી 15 થી 20 કરી રહ્યા છે. તો એ વ્યાજબી લાગતું નથી. એમાં તો લોસ વધવાની શક્યતા વધી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે, કે આ તો જે છે એ તો બેન તો થવાના જ નથી, જે ટ્રેડરો છે એ ચાલુ જ રહેવાના છે. આ રીતની વસ્તુ છે. એટલે એ થોડુંક જો સેબી આની ઉપર ધ્યાન રાખે કે જે ટ્રેડરો છે એને નોલેજ કે એવું આપવાની કોઈ વસ્તુ કરે તો ઘણું સારું છે.
ભાઈ, ટૂંકમાં જલ્દીથી આજે આપના દ્રષ્ટિએ શું કરવું જોઈએ સેબીએ જે આ કંટ્રોલ લાવવા માટે, જે ભગીરથભાઈ જણાવ્યું છે, વધુમાં શું કહેશો?
જો, એક વસ્તુ છે કે તમે પહેલા તો ક્વોલિટી ઓફ એજ્યુકેશન, રાઈટ, એ એક લેજિટિમેટ હોવી જોઈએ. હવે ક્વોલિટી ઓફ એ તમે શીખવાડી દો, હું તમને એવા નોલેજેબલ વ્યક્તિ બતાવું કે જેને પાસે નોલેજ છે, બટ સ્ટીલ જ્યારે એ એનાલિસિસ બહુ અપ ટુ ડેટ કરે છે, પણ જ્યારે ટ્રેડ સેટઅપ આવે છે ને ત્યારે એના અંદર એક પેનિકી નામનું, એક એન્ઝાયટી નામની બીમારી છે. ત્યારે શું નોલેજ છે, તમે એને શાંતિથી પૂછો તો તમને જ્યારે માર્ગદર્શન આપશે ને તો બહુ પરફેક્ટ આપે છે. એમના મીન્સ એમનું જજમેન્ટ is very perfect, કે એ કહે છે આ અહીંયાથી મંદી થશે, અહીંયાથી આમ થશે, તે થશે, he knows it everything. But એને જ્યારે પ્રેક્ટિકલમાં કહીએ ભાઈ કે ચાલ હવે તું આમાં ટ્રેડ કર, તો ત્યારે ટ્રેડ નથી કરી શકતો, એન્ઝાયટી આવે છે. તો ત્યારે નોલેજને શું કરવાનું આપણે? તો કંઈક રસ્તો, કંઈક કોન્ક્રીટ રસ્તો કાઢવો જોઈએ. I don't know, મને ખબર નથી આમાં રસ્તો આપણે તુક્કો જ મારવાનો આવે છે કે આમાં આપણે આ રસ્તો કાઢીએ, તેમાં તે રસ્તો કાઢીએ, રાઈટ? તો there are many things. કદાચ એક રસ્તો અત્યારે હાલના તબક્કે મને એકદમ લાઈટ થઈ કે ફોર એક્ઝામ્પલ તમારી ઇન્કમ 5 લાખથી નીચે છે, કન્સિડર હું કરું છું, ચલો 5 લાખની ઇન્કમ છે, તો સેબીને એક નિયમ બનાવવો જોઈએ ભાઈ કે આ પાન કાર્ડની ઇન્કમ 5 લાખ છે તો આ વ્યક્તિનો મેક્સિમમ લોસ 50,000થી વધારે ના હોવો જોઈએ. એક એક્ઝામ્પલ હું કહું છું, 10%, તો 10% is 50,000. હવે આ પાન કાર્ડમાં જો F&O ટ્રેડિંગમાં 50,000નું નુકસાન થાય તો એક એ વર્ષ માટે, મીન્સ એ ફાઇનાન્શિયલ એસેસમેન્ટ યર માટે એનું ટ્રેડિંગ બંધ, એનું F&O account block થઈ જાય.
કદાચ એ થઈ શકે છે. તો એટલે કેવું છે કે તમે પ્રોટેક્ટ કરી રહ્યા છો કે ભાઈ તમે ઓકે, અમે તમને તક આપી છે, હવે તમે ફરી જે તમે આ નુકસાની કરી છે, હવે તમે એક દિવસમાં નુકસાની કરી હોય કે 364 દિવસમાં નુકસાની કરી હોય કેલેન્ડર ફાઇનાન્શિયલ યરમાં, હવે તમે એ જે નુકસાની કરી છે ને, તો now you be prepared, you come everything ready, બધી રીતે તૈયાર થઈને આવો અને પછી આવીને તમે કામ કરો, નેક્સ્ટ યર તમે કામ કરો. એટલે એક વર્ષનું બાન આ રીતના આવી જવું જોઈએ.
હમ
મીન્સ સેબીને નક્કી કરવાનું છે કે ભાઈ, what should be the limit for a trader, right? હવે ટ્રેડર ઇન્ટ્રાડે ઇક્વિટીમાં બી કામ કરે છે, why only F&O? See, પહેલી વસ્તુ તો છે કે એફએનડો જે છે ને એ ટ્રેડિંગ ઇન્સ્ટ્રુમેન્ટ નથી.
જી જી
એફએનડો એક સારા હેતુથી અહીંયા લાવવામાં આવેલું કે આપના પાસે કોઈ સ્ટોક છે, કમોડિટીમાં હોય કે પછી આપના પાસે સ્ટોક હોય. દાખલા તરીકે આપના પાસે ટાટા સ્ટીલ છે, રાઈટ?
હમ
તો ટાટા સ્ટીલ છે, આપને એમ લાગે છે તો તમે એને હેજિંગ કરીને તમે આગળ વધો
જી, ચોક્કસથી. હમ
સ્ટોક, તો ઓકે, તો તમે ઓપ્શન્સમાં એને હેજિંગ કરીને કામ કરો. તો it is all this thing, it is not a trading instrument.
હમ
પણ અહીંયા જેમ કે હીરો ઝીરો એક ફેશન ચાલી છે અત્યારે. કેવું છે કે એક્સપાયરી એવરી ડે એક એક્સપાયરી છે, સોમથી શુક્ર તમે જુઓ તો રોજ એક એક્સપાયરી આપણને જોવા મળે છે. અને એમાં હીરો ઝીરો નો કોલ તો અત્યારે સી ખબર શું લાઇમલાઇટમાં આવી ગયું છે કે વાત ના પૂછો, બધાને હીરો ઝીરોમાં જ રસ છે.
જી, ચોક્કસથી હરેશભાઈ, ઘણી બધી ચર્ચા આપે કરી, ઘણી બધી ચર્ચા કરવા લાયક પણ છે આમાં, પરંતુ સમયનો અભાવ છે એટલે ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. પરંતુ કયા કયા ઉપાયો કરી શકાય છે, કયા કયા રસ્તા છે, જે નુકસાની જે થઈ રહી છે અને કંટ્રોલ જે કઈ રીતે કરી શકાય તેના મુદ્દે આપણે ચર્ચા કરી. હરેશભાઈ અને ભગીરથભાઈ આપણી સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.